ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. તમારું બધાનું સ્વાગત છે આપણી Banna Rider Club ચેનલમાં. અને ચાલો ચાની ચુસ્કી. ઓનેસ્ટમાં આપણે ચા પીવા ઊભા રહી ગયા છે, કારણ કે અમારા કાર્તિકભાઈ છે એ ચાના ભારે શોખીન. એ કે ચા પીએ ને તો જ દિવસ ઉગે. આપણને બહુ કાંઈ ચાનું એવું છે નહીં, પણ આપણા ભાઈ છે એ આપણી હારે છે ને એને ચાનો શોખ હોય તો પછી આપણે ચા પીવા તો ઊભું જ રહેવું પડે. તો આવી રીતે ઓનેસ્ટમાં અત્યારે ચાય પી લઈ. નાસ્તા બાસ્તાના ડબ્બા તો આપણા તમને ખ્યાલ જ છે, કાઠિયાવાડી એને ભેગા જ હોય ગુજરાતીને. તો ગાડીમાંથી કાંઈક ડબ્બો બબ્બો ખોલી એમાંથી કાંઈક નાસ્તો બાસ્તો કાઢશું, એ ખાવું ને અત્યારે ચાય પી લઈ. તો ચાલો બધા ચાય પીવા ને પછી આપણે જઈએ છીએ અમરેલી તરફ. આખી રાત ડ્રાઇવિંગમાં ને એવા મુસાફરીમાં જ કાઢી છે, કારણ કે ખૂબ જ મોડું થઈ ગયું હતું ભુજથી નીકળવામાં. તો વ્લોગમાં બન્યા રહેજો. આગળ આગળ આપણે જોઈએ, ઘરે પહોંચીએ, કેસર તાજમ ને શું કરે છે, કારણ કે આપણે બે દિવસથી બહાર હતા. ઇતના જ્યાદા કોણ ખાએગા? હે, કલર આપણો બદલી ગયો કે નહીં રણમાં જઈને? રણની રેતી આમ બધે એટલી બધી કે અમારો કલર બદલી ગયો થોડો. તો ચાલો ફાફડા, કઢી, ચટણી બટણી ને બટેટા પૌવા, હાલો મોજે મોજ મોજ કરવા. આજે ચલાળાની અંદર લગ્નમાં આપણે આવી ગયા છીએ. ધડબડાટી અમારા ભાણિયાભાઈ છે એના મેરેજ છે અને અમારે બંને વિષય બેઠા છે. થોડીક રી બી કરતા નહીં હો ભાઈ. બસ આવી જ કંઈક ને કંઈક ધડબડાટી રોજે રોજ મોજે મોજ. અને ડાયરો બધો જમાવટ છે. અમારી કાઠિયાવાડી પરંપરા મુજબ સાફો બાંધવાનું કામકાજ શરૂ છે, કારણ કે ખૂબ જ જરૂરી છે. સાફા બાંધતા તો દરેકને આવડવું જ જોઈએ. અમારે પણ બધાને શીખવું છે. અમારે જેતુ મામા છે એ પણ સાફા સરસ મજાના બાંધે છે. તો થોડોક ટાઈમ મળે લગ્નગાળો જાય એટલે આપણે પણ સાફા શીખવા માટે જવું છે, કારણ કે દરેક ક્ષત્રિય સમાજની અંદર બધાને સાફા બાંધવા આવડવું એ ખૂબ જ જરૂરી છે. જેમ ઘોડા કુદાવતા આવડે એમ સાફા પણ બાંધતા આવડવું જોઈએ. તો આવી જ રીતે આપણા વ્લોગમાં કાઠિયાવાડી સંસ્કૃતિને આપણે પૂરેપૂરી વણી લીધેલ છે. દરેક જગ્યાએ આપણે એ કલ્ચર જે કાંઈ અમારું છે એ લઈએ જ છીએ. તો વ્લોગમાં આવું કંઈક ને કંઈક નવીન નવીન જોતા જ રહેજો.
બે ફોન કર્યા પણ ઉપાડતો આમ ઊભો પાડ્યો.
અમારા કાઠિયાવાડી કલ્ચર મુજબ ઘોડાની ધડબડાટી ચાલુ છે. બસ આવી જ રીતે ઘોડાની ધડબડાટી, ઘોડા ખેલવવા, કૂદાવા, રમાડવા ખૂબ જ મજા આવે છે કાઠિયાવાડી સંસ્કૃતિમાં. છ સાત ઘોડાની ધડબડાટી એકદમ મસ્ત છે અને બધા અહવારો નાના મોટા છે બધા, તો બ્લોગમાં બન્યા જ રહેજો.